નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હા, હાલ ટાંટિયા ધુજાવી દે તેવી ઘટના સામે આવી રહી છે. હૈદરાબાદમાં એક શખ્સે 5 વતનની હદને પાર કરતા પોતાની પત્નીની હત્યા કરી નાખી હતી અને એટલું જ નહીં, તેણે મુદ્દેના ટુકડા ટુકડા કરીને પ્રેશર કુકરમાં 3 દિવસ સુધી ઉકાળ્યા હતા. પોતાની કરતૂતને સંતાડવા માટે આ નરાધમે તમામ યુક્તિ અને પ્રયુક્તિ અપનાવી જોઈ હતી. તેણે પોતાની પત્ની ગુમ થઈ હોવાની અફવા પણ ફેલાવી હતી. આરોપી ડીઆરડીઓમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો. તેની વય 45 વર્ષ હોવાનું કહેવાઈ રહ્યું છે. તે એક્સ આર્મી મેન છે અને તેનું નામ ગુરુમૂર્તિ હોવાનું કહેવાઈ રહ્યું છે. આરોપીએ પત્ની હત્યા કરવાનો ગુનો પણ કબૂલી લીધો હતો. પોલીસના જણાવ્યા અનુસાર મૃતક મહિલાના માતા પિતા મારી પાસે પોતાની પુત્રી ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવવા આવ્યા હતા. તેની સાથે તેમનો જમાઈ પણ હતો. અમને તેની પર શંકા ગઈ હતી અને અમે તેની પૂછપરછ કરી હતી, જેમાં તે પોતાના ગુના કબૂલી લીધા હતા. પતિ પત્ની વચ્ચે હંમેશા કોઈને કોઈ બાબતે વિવાદ થતા હતા અને ઝઘડા થયા બાદ આવેશમાં આવીને આરોપી હત્યા કરી હોવાનું મનાઈ રહ્યું છે. આરોપી હત્યા કર્યા બાદ બાથરૂમમાં મુદ્દેના ટુકડા કર્યા હતા અને પછી 3 દિવસ સુધી સબના ટુકડાઓને પ્રેશર કુકરમાં ઉકાળ્યા હતા. હાડકાને અલગ કર્યા હતા અને પછી હાડકાને ખાંડણીમાં નાખીને કૂટ્યા હતા. 3 દિવસ સુધી માંસ અને હાડકાને કુકરમાં ઉકાળ્યા બાદ લાશના ઉકાળેલા ટુકડાને પેક કરીને તેને તળાવમાં ફેંકી દીધા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.